નમસ્તે મિત્રો, શિક્ષક ભરતી અંતર્ગત આજે આપણે તમામ જાહેરાત દિવ્ય ભાસ્કર ન્યૂઝપેપર આધારિત મૂકી રહ્યા છીએ. પીટીસી 5 શિક્ષકોની જગ્યા ખાલી છે. ગણિત, વિજ્ઞાન, કોમ્પ્યુટર, ચિત્રકામ માટે તમારે નર્સરી, એલકેજી, યુકેજી પ્રાથમિક શાળાની અંદર ધોરણ 1થી 8ની અંદર જગ્યાઓ ખાલી છે. ત્યાર પછી Gujarati BA B.Ed, Hindi BA B.Ed, ગણિત વિજ્ઞાન બીએસસી બીએડ, સંસ્કૃત બીએ બીએડ અને ગણિત વિજ્ઞાન ગણિત બીએસસી બીએડ, જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ધુંધિયા ગીરની જગ્યા ખાલી છે. ત્યાર પછી એકાઉન્ટ ટેલી સોફ્ટવેરના જાણકાર માધ્યમિક શાળા અને ઉચ્ચતર માધ્યમિકમાં જગ્યા ખાલી છે. ત્યાર પછી મેથ્સ એમએસસીની એક જગ્યા, કેમેસ્ટ્રીની 2, માઇક્રોબાયોલોજીની 2 કોલેજ વિભાગ માટે. ત્યાર પછી મુખ્ય ગૃહપતિ કાર્ય દક્ષ ઉમેદવારને અપેક્ષિત પગાર આપવામાં આવશે. સ્નાતક 5થી 7 વર્ષનો મુખ્ય ગૃહપતિ તરીકેનો અનુભવ, નિવૃત્ત શિક્ષક અથવા તો નિવૃત્ત કર્મચારી હોવા જોઈએ. 2 જગ્યા ખાલી છે. ત્યાર પછી મદદનીશ ગૃહપતિ સ્નાતક 4 જગ્યા ખાલી છે. ગૃહમાતાની 4 જગ્યા ખાલી છે. કન્યા છાત્રાલય માટે કોલેજ વિભાગ માટે ઉમેદવારે સ્નાતક કક્ષાએ અને અનુસ્નાતક કક્ષાએ 55% હોવા જરૂરી છે. નેટ સ્લેટ અથવા તો પીએચડી કરેલ ઉમેદવારને પ્રાધાન્ય આપવામાં આવશે. કોઈપણ વર્ષમાં ટેટ અથવા તો ટાટ પરીક્ષા પાસ ઉમેદવારને પ્રાધાન્ય આપવામાં આવશે. યોગ્ય અનુભવ અને સમકક્ષ ઉમેદવારને શ્રેષ્ઠ પગાર આપવામાં આવશે. ઉપર દર્શાવ્યા મુજબની જગ્યા ભરવાની થતી હોય તો લાયકાત ધરાવતા ઉમેદવારોએ નીચેના સ્થળ અને સમય તારીખે 2 પાસપોર્ટ સાઇઝના ફોટા અને શૈક્ષણિક લાયકાત તેમજ અનુભવના અસલ પ્રમાણપત્ર અને 2 ઝેરોક્સ નકલ સાથે સખર્ચે હાજર રહેવાનું રહેશે. ઇન્ટરવ્યૂની તારીખ નોંધી લેજો, 3/5/2024 શુક્રવાર, સમય 11 વાગે. હવે સ્થળ નોંધી લેજો, અમર શહીદ શ્રી ધાનાભાઈ માંડાભાઈ બારડ કેળવણી સ્કૂલ, મુકામ ધાસિયા, તાલુકો ગીર, તાલાલા ગીર અને જિલ્લો ગીર સોમનાથની આ જાહેરાત છે. હવે તેના ટ્રસ્ટી છે તે શ્રી શૈલેષભાઈ જસુભાઈ બારડ છે. પ્રસ્તુત જાહેરાત છે તે આજના રાજકોટ દિવ્ય ભાસ્કરની અંદર આવેલી છે. ઓપન ઇન્ટરવ્યૂ છે અને તમારે જે મુજબ તારીખ કીધી તે પ્રમાણે ઇન્ટરવ્યૂ રહેશે. મોબાઈલ નંબરથી તમારે સંપર્ક કરવો હોય તો 98249 55249, 98259 68826. તો આ હતી આજની શિક્ષક ભરતી જાહેરાત. ત્યાર પછીની ભરતી જાહેરાત જોઈ લઈએ. ત્યાર પછી શિક્ષકો જોઈએ છે ગણિત વિજ્ઞાન માટે બીએસસી, બીકોમ, બીએડ, ભાષા શિક્ષક પીટીસી, બીએ બીએડ, કોમ્પ્યુટર શિક્ષક બીસીએ, પીજીડીસીએ કરેલું હોવું જોઈએ. ઉપરોક્ત લાયકાત અને અનુભવ ધરાવતા ઉમેદવારોએ દિવસ 7માં આજના દિવ્ય ભાસ્કરની જાહેરાત છે સાથે આચાર્ય સંપર્કશ્રીનો સંપર્ક કરવાનો રહેશે. 9924983640, સમય સવારે 9થી 11. પ્રસ્તુત જાહેરાત છે શ્રી ભાવનગર વિદ્યોચક મંડળ સંચાલિત શ્રી દોલત અનંતરાય વાડિયા પ્રાથમિક શાળા, શાસ્ત્રીનગર, ભાવનગરની જાહેરાત છે. 27/4ની આ જાહેરાત છે. ત્યાર પછી રાજકોટ 27/4 અમૃત ઇન્સ્ટિટ્યૂટ બીએસસી એમએસસી કોલેજમાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથેમેટિક્સ, માઇક્રોબાયોલોજી અને કેમેસ્ટ્રીની જગ્યા ખાલી છે. ત્યાર પછી અમૃત ઇન્સ્ટિટ્યૂટ સ્કૂલ ડિપાર્ટમેન્ટની અંદર ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, ગણિત, વિજ્ઞાન, કોમ્પ્યુટર, સામાજિક વિજ્ઞાન ધોરણ 8થી 6થી 8માં ખાલી છે. ત્યાર પછી 11-12માં નામું આંકડાશાસ્ત્ર, બીએ ઇકોનોમિક્સની જગ્યા ખાલી છે. ત્યાર પછી લો કોલેજમાં પણ જગ્યા ખાલી છે. હવે તમારે ઈમેલ આઈડી આપેલું છે. ઉપરોક્ત તમામ લાયકાત ધરાવતા ઉમેદવારે 7 દિવસની અંદર તમારું રિઝ્યુમ છે તે મોકલવાનું રહેશે. amrutdepartment@gmail.com પર તમે રિઝ્યુમ મોકલી શકશો. હવે તમારું એડ્રેસ પણ આપેલું છે, તો આ પ્રમાણે તમારે અરજી કરવાની રહેશે. જુનાગઢ ડિસ્ટ્રિક્ટની આ જાહેરાત છે.